જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનને પામવાનો રસ્તો. કુલપતિ એવા સ્કંદદેવના ગુરુકુલની અંદર પ્રવેશ ઉત્સવ પૂર્ણ થયો હતો. બધા જ વિદ્યાર્થીઓએ સ્કંદદેવના એ ગુરુકુલની અંદર પ્રવેશ મેળવી લીધો હતો. તેમના સુંદર મજાના અધ્યાત્મ પ્રવચનો સાંભળી શિષ્યો ધન્ય ધન્ય થઈ જતા. એક વખત પ્રવચન પૂરું થયું, બધા જ શિષ્યો સામે બેઠા હતા. એમાંથી કૌસુંભ નામનો એક શિષ્ય ઊભો થયો અને તેમના ગુરુ સ્કંદદેવને એક પ્રશ્ન પૂછ્યો, ગુરુદેવ, મારા મનની અંદર એક સતત પ્રશ્ન થયા કરે છે. ગુરુજી કે બોલને, શું પ્રશ્ન છે? ત્યારે કૌસુંભ કહે છે, શું ભગવાન આના જન્મની અંદર ભગવાન મેળવી શકાય? ત્યારે તેમના ગુરુ સ્કંદદેવે કીધું કે આનો જવાબ છે ને હું કાલે આપીશ, આજે હું તમને એક કામ આપું છું. તેમણે બધા શિષ્યોને કહ્યું કે સાંભળો, આજે જ્યારે તમે નિંદ્રા દેવીને આધીન થાવ, જ્યારે સુવો ત્યારે બધાએ માળા હાથમાં નથી લેવાની. માળા વિના વાસુદેવ મંત્રનો જાપ કરવાનો છે અને તે પણ એકસો ને આઠ વખત. એકસો ને આઠ વખત જાપ થઈ જાય એટલે તમારે બધાએ સૂઈ જવાનું છે. બસ આટલું તમારું ગૃહ કાર્ય છે. આટલું કહી અને સ્કંદદેવે એ પ્રવચન કાર્ય પૂર્ણ કર્યું. બધા જ શિષ્યો પોતપોતાના નિવાસ સ્થાને ગયા. આખો દિવસ પૂર્ણ થયો. રાત્રિ પડી. બધા સુવાની વખતે બધાએ વાસુદેવ મંત્રનો જાપ કર્યો. સવાર પડ્યું અને સરસ મજાનું એ પ્રભાત હતું. મંદ મંદ પવન આવી રહ્યો હતો અને એ ગુરુકુલની અંદર સુંદર વાતાવરણની અંદર બધા જ શિષ્યો સભાની અંદર ભેગા થયા. ત્યારે સ્કંદદેવે બધા શિષ્યોને પૂછ્યું કે કાલે મેં તમને એક ગૃહ કાર્ય આપ્યું હતું, એ પૂર્ણ થઈ ગયું? કોને કોને પૂર્ણ કર્યું? તો બધાની આંગળી ઊંચી હતી, એક કૌસુંભની જ આંગળી નીચે હતી. આથી ગુરુજીએ કૌસુંભને બોલાવ્યો અને કહ્યું કે આ બધાએ તો એકસો ને આઠ વખત વાસુદેવ મંત્રનો જાપ કરી દીધો, તે કેમ ન કર્યો? ત્યારે એ શિષ્ય કૌસુંભે ગુરુને કહ્યું કે મને માફ કરી દો, હું તમારું એ ગૃહ કાર્ય લાવી ન શક્યો. ત્યારે ગુરુએ પૂછ્યું કે એવું કેમ થયું? તો કહે, હું જ્યારે જ્યારે ગણવા બેસું ને ગણું તો વાસુદેવ મંત્ર ભૂલી જાઉં અને વાસુદેવ મંત્રમાં જો ધ્યાન લગાડું તો ગણવાનું ભૂલી જાઉં. આખી રાત મેં પ્રયત્ન કર્યો, ગણું મંત્ર બોલું, મંત્ર બોલું ગણું, બંનેમાંથી એક કરવા જાવ તો એક વસ્તુ મને ભૂલાઈ જતી હતી. આથી હું આખી રાત દરમિયાન એકસો આઠ વખત પણ વાસુદેવ મંત્રનો જાપ કરી ન શક્યો. ત્યારે તેમના ગુરુ સ્કંદદેવે કીધું, બસ આ જ રસ્તો છે ભગવાનને પામવાનો. આપણે સંસારની અંદર એવા પડ્યા છીએ કે ભૌતિક સુખોની ગણતરી કરીએ છીએ કે આ મળ્યું, પેલું મળ્યું, આ મળ્યું, તે મળ્યું, ત્યારે આપણે ભગવાનનો પ્રેમ ભૂલી જઈએ છીએ, ભગવાનને ભૂલી જઈએ છીએ. એટલા માટે જ્યારે મનુષ્યની અંદર સંસારની અંદર રહીને એ ભોગોની ગણતરી કરવા જતાં ભગવાન ભૂલાઈ જાય છે, એને કારણે એ ઈશ્વરને પામી શકતો નથી. એટલા માટે એ ભોગોને એક બાજુ મૂકી ઈશ્વરને મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. જ્યારે તમે ઈશ્વરને ભજો છો ત્યારે એ તમામ સંસારના ભોગોને એક બાજુ મૂકી દેવા જોઈએ અને માત્ર ઈશ્વરનું ભજન કરવું જોઈએ. અને જ્યારે તમે સંસારના કામ કરો ત્યારે નિષ્ઠાથી એ સંસારના કામ કરવા જોઈએ. બંને કામને જ્યારે તમે ભેગા કરશો ત્યારે એક પણ કામ સારું થશે નહીં.
તમામ વાત એ કૌસુંભ નામના શિષ્યને બરાબર ગળે ઉતરી ગઈ હતી. જ્યારે પણ એ ભગવાનના ધ્યાનની અંદર બેસતો ત્યારે બધું જ ભૂલી જતો અને માત્ર ભગવાનની અંદર એ લીન થઈ જતો. એમ જ ઈશ્વર પ્રાપ્તિ થઈ ગઈ હતી.